નવરાત્રિ આવી રહી છે અને તમારી સ્કિનનું ધ્યાન રાખવું છે. તમારી સ્કિન ચિકાશવાળી થઈ જાય છે, નિસ્તેજ છે, સ્કિન પર ડાઘ છે અને તમારે ખરેખર એકદમ સરસ મજાની સ્કિન હેલ્ધી બનાવવી છે. તમે મેકઅપ કરો છો તો તમારી સ્કિન અને મેકઅપ થોડી જ વારમાં અલગ થઈ જાય છે, મેકઅપના ધબ્બા દેખાય છે. તો અહીંયા એવું નહીં થાય, અહીંયા તમારી સ્કિન એકદમ પરફેક્ટ બની જશે. સ્કિન વ્હાઇટ બનશે, સ્કિન ગોરી બનશે, સ્કિન મોઇશ્ચરવાળી બનશે, સાથે સાથે સ્કિન નેચરલ રીતે તમારી સ્કિન એકદમ એટલે એકદમ હેલ્ધી બનશે, પરફેક્ટ બનશે. તો એના માટે આપણે અહીંયા એકદમ સિમ્પલ, સરળ, નાનકડો એવો ઉપાય અજમાવવાના છીએ. મિત્રો, સૌથી પહેલાં અહીંયા તમારે કોફી લેવાની છે. કોફી હોય છે તે એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ હોય છે, જે આપણા શરીરની જે મૃત સ્કિન હોય છે એને જીવંત આપવાનું કરવાનું કામ કરે છે. તો તમે ખાલી જે છોડ હોય ને એના મૂળમાં તમે અડધી કોફીની ચમચી ઉમેરી દો ને તો એ છોડ જીવંત થઈ જતો હોય છે, એકદમ લીલોછમ, એને એટલા બધા પોષક તત્વો મળતા હોય છે. તો અહીંયા પણ આપણે આપણી સ્કિનની જે નિસ્તેજ ત્વચા છે, સ્કિન છે, એનું જે ઉપરનું લેયર છે એને એકદમ જીવંત બનાવવી છે, એકદમ યંગ બનાવી રાખવી છે. તો એના માટે આપણે કોફીનું સેવન કરીશું, કોફીનો ઉપયોગ કરીશું આપણે. તો નેચરલ રીતે આજે કોફી સ્ક્રબ બહુ ઉપયોગી છે, ખરેખર તમારી સ્કિન માટે એકદમ સરસ મજાની ઉપયોગી છે. તમે નિયમિત રીતે કન્ટિન્યુ આઠ દિવસ લગાવો અને પહેલાં જ દિવસ એને એટલી સરસ મજાની ઇફેક્ટ જોવા મળશે. તમને થશે કે નહીં, તૃપ્તિબેનની વાત સાચી છે, ખરેખર આ ઉપાયની મદદથી હું તો નવરાત્રિ પહેલાં એકદમ ચમકવાની છું. હવે આપણે એમાં ત્રણથી ચાર ટીપા જેટલું મધ એડ કરીશું. આ જે મધ છે ને એ આપણી સ્કિનને નેચરલ એટલે નેચરલ ગ્લો આપે છે, સિરમનું કામ કરે છે. તમે મોંઘી મોંઘી સિરમ યુઝ કરો છો સ્કિન ચમકાવવા માટે, પરંતુ નેચરલ રીતે તમે રોજ થોડું મધ હોય ને એને મંદ કરો, એમાં થોડું પાણી ઉમેરો અને પછી સ્કિન પર લગાવો. તમારી સ્કિન પરના એક જ મહિનામાં જે ખાડા હોય છે એ બુરાઈ જાય છે. મધની અંદર નેચરલ ગ્રીસલીન છે જે સ્કિનને જોડવાનું કામ કરે છે, સ્કિનને ચોખ્ખી કરે છે, સ્કિનને શાઇનિંગ આપે છે. તો બ્રાઇડલ લુક એટલે કે જે દુલ્હન જે રીતે ફેશિયલ કરી અને ચમકતી બને છે એ જ બ્રાઇડલ લુક તમને આ મધથી મળે છે, કોઈ પણ પ્રકારના ફેશિયલ કર્યા વગર. તો નિયમિત રીતે માત્ર ને માત્ર એક મહિના સુધી તમે આ પ્રયોગ કરો. નાવા બેસો છો તો નાવા બેસવાની દસ મિનિટ પહેલાં બે ટીપા મધ લેવાના છે, બે ટીપા પાણી, અને પછી તમારા ફેસ પર એને સરસ મજાનું રબ કરો, ફેશિયલ કરતા હોય એવી રીતે દસ મિનિટ એમ જ રહેવા દો અને પછી તમે સ્નાન કરવા જાઓ. તો આમ થોડા જ દિવસ કરશો ને એટલે તમારી સ્કિન ચોખ્ખી બનશે, એકદમ શાઇની બનશે. તો મધ પણ એટલું જ ઉપયોગી છે. અને ત્રીજી વસ્તુ છે લીંબુ. તો અહીંયા આપણે લીંબુના ત્રણથી ચાર ટીપા ઉમેરવાના છે. લીંબુ એટલા માટે કારણ કે લીંબુ છે ને આપણી સ્કિન ચોખ્ખી કરે છે, સ્કિન પરના ડાઘ દૂર કરે છે અને સાથે સાથે આપણી સ્કિનને નેચરલ બ્લીચનું કામ આપે છે. તમે બજારમાં જાઓ, પાર્લરમાં જાઓ છો, બ્લીચ કરાવો છો, મોંઘા મોંઘા ખર્ચ કરો છો, પરંતુ જો આ નાનકડો એવો ઉપાય અજમાવશો ને, આજે કોફીનું જે સ્ક્રબ છે એ આ ટાઈપનું બને છે અને આ સ્ક્રબ હોય એને તમારે ફેસ પર લગાવી દેવાનું અને પછી એને રબ કરતું જવાનું છે અને પાંચ મિનિટ સુધી તમારે હળવા હાથે એને મસાજ કરવાનું. પછી પાંચ મિનિટ સુધી એને તમારે એમ જ સ્કિન પર રહેવા દેવાનું છે અને પછી એકદમ ચોખ્ખા પાણીએ વોશ કરવાનું છે. તમે સાબુ સાબુ તરત ઉપયોગ કરી શકો છો, એનું રિઝલ્ટ બહુ સરસ મજાનું છે. પહેલાં જ દિવસથી તમને આ જે કોફી સ્ક્રબ છે એની અસર જોવા મળશે. તો નવરાત્રિ પહેલાં જો તમે સ્કિન ગોરી કરવી છે, ડાઘ વગરની કરવી છે, સ્કિન એકદમ યંગ બને એવી રાખવી છે, તમારું મેકઅપ અને સ્કિનનો ટોન સેટ કરવો હોય તો તમે નવરાત્રિ પહેલાં આ ઉપાય ચોક્કસ અજમાવો. તમારી સ્કિનમાં ઘણા બધા ફેરફારો થશે. એક વખત તમે આ કોફીનું ફેસ પેક અજમાવશો ને પછી કહેજો કે ખરેખર પાર્લરમાં ખોટા ખર્ચ કર્યા અમે લોકોએ. ખરેખર તમે પાર્લરમાં જાઓ છો અને પૈસા ખોટા ખર્ચ કરો છો એના કરતાં આ ઉપાય ઉપાય અજમાવો. સ્કિન ટાઈટ બનશે, કરચલી મુક્ત બનશે, સ્કિન ગોરી બનશે, તમારી ફેસની સ્કિન ડાઘ રહિત એટલે કે ડાઘ વગરની બને છે અને સાથે સસ્તું ભાડું છે, સિદ્ધપુરની યાત્રા છે. બે હજાર રૂપિયાનું ફેશિયલ કરાવશો તો પણ તમારો લુક છે ને એ પરમેનન્ટ આ ફેશિયલ જેવો તો નહીં જ થાય, એની હું ગેરંટી સાથે કહું છું. તો ખરેખર તમને આ કોફીનું સ્ક્રબ, આ કોફીનું ફેસ પેક ફોલો કરો અને સરસ મજાની સ્કિનને ગોરી બનાવો. નેચરલ રીતે તમારી સ્કિનને ગોરી બનાવવી હોય તો આ ઉપાય તમારા માટે છે, કારણ કે આ ઉપાયની મદદથી તમારી સ્કિન ગોરી બને છે, તમારી સ્કિન તેજસ્વી બને છે, ચમકદાર બને છે, તમારી સ્કિન ફેસ પર ખાડા રહિતની બને છે, તમારી સ્કિન ડાઘ એટલે ડાઘ વગરની બને છે, સાથે સાથે તમારી સ્કિન બ્રાઇડલ લુક પણ આપે છે. તો બે હજારનું ફેશિયલ કરાવશો ને તો પણ આવો લુક તમે નહીં પામી શકો. એવું સરસ મજાનું આ કોફીનું સ્ક્રબ આપણે ઘરે બનાવીશું, એકદમ ફ્રીમાં બની જશે, કોઈ જ વધારાની વસ્તુ નથી. તો પાર્લરમાં જવાના ખોટા ખોટા ખર્ચ અને ટાઈમ, એમાં પૈસા અને પા પૈસા અને નાણાં બંનેનો વ્યય થતો હોય છે. તો જો તમે તમારા માટે રોજ દસ મિનિટ ફાળવી શકતા હોય તો તમે ચોક્કસ આ કોફીનું સ્ક્રબ બનાવો અને નવરાત્રિ અને દિવાળી પહેલાં તમારી સ્કિન એકદમ ગોરી પામો. તો ખરેખર તમારી શરૂઆતમાં આઠ દિવસ સુધી કન્ટિન્યુ અને એ પછી એક દિવસ તેને એક દિવસ એવું મહિના સુધી, અને એ પછી તમારી સ્કિન એકદમ ચોખ્ખી રહેવા લાગે એટલે વીકમાં એકવાર તમારે આ કોફીનું સ્ક્રબ લગાવવાનું છે. તમે સો વર્ષ સુધી તમારી સ્કિનને એકદમ યુવાન રાખી શકો છો. તો ખરેખર મારી દરેક સહેલીઓને વિનંતી કરું છું, આ કોફીનું સ્ક્રબની રેસીપી તમારા માટે છે. સસ્તું ભાડું છે, સિદ્ધપુરની યાત્રા છે, નુકસાન કશું જ નથી, ફાયદા જ ફાયદા છે. તો આશા રાખું છું આપ સૌને સરસ મજાની માહિતી પસંદ આવી હશે. ચલો જોઈએ કેવી રીતે મેં આ coffee face pack, coffee scrub બનાવ્યું છે તેની માહિતી.